ને પૂરા દેશમાં ચાલે છે એક જ લપ, ને પૂરા દેશમાં ચાલે છે એક જ લપ. શું બીસીસીઆઈ લાવશે હવે એક વલ્ડ કપ? શું બીસીસીઆઈ લાવશે હવે એક વલ્ડ કપ? કે નવરી પ્રજાને મળી રહે પાંચ કલાક, નવરી પ્રજાને મળી રહે પાંચ કલાક, મારે છે સોશિયલ મીડિયામાં તે ગપ. શું બીસીસીઆઈ લાવશે હવે એક વલ્ડ કપ? કે નાની વાતને મોટી કરી રહ્યા છે તેઓ, નાની વાતને મોટી કરી રહ્યા છે તેઓ, કોમેન્ટરો કેવા મારી રહ્યા છે જોને પંપ, કોમેન્ટરો કેવા મારી રહ્યા છે જોને પંપ. શું બીસીસીઆઈ લાવશે હવે એક વલ્ડ કપ? ગાંધીજી અને મંડેલાની અહિંસા જીતી, ગાંધીજી અને મંડેલાની અહિંસા જીતી, મારી ઇંગ્લેન્ડ અને ઓસ્ટ્રેલિયાને બમ્પ, મારી ઇંગ્લેન્ડ અને ઓસ્ટ્રેલિયાને બમ્પ. શું બીસીસીઆઈ લાવશે હવે વલ્ડ કપ? અંતિમ છે કે મનોજ બેરોજગારીની વાત ન કરજે, મનોજ બેરોજગારીની વાત ન કરજે, ગુલામ પ્રજા જ કરાવે નેતાઓને ખપ. ને પૂરા દેશમાં ચાલે છે એક જ લપ.